નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. વિશ્વામિત્રીમાં ગયા વર્ષે ત્રણ વાર આવ્યું પૂર, કરોડોનું નુકસાન. આ વર્ષે ચૂંટણી તો કરોડોના ખર્ચે વિશ્વામિત્રી નવસર્જનનું કામ હાથ ધરી સૌ માલામાલ. વિશ્વામિત્રીના નવસર્જન માટે કરોડો ખર્ચાયા. અનેક નેતાઓ ઝેરોક્ષની દુકાનથી પેટ્રોલ પંપોના માલિક બન્યા. વિજિલન્સ ઇન્ક્વાયરી કરો, સત્ય ઉજાગર થશે. આ વર્ષે વિશ્વામિત્રીમાં પૂર આવશે કે નહીં અને પાણી ભરાશે કે નહીં, એવો પ્રશ્ન પ્રજાના પ્રહરી તરીકે મીડિયાએ મેયરને પૂછતા મેયરે મૌન ધારણ કરતા પ્રજામાં રોષ. મેયરનું મૌન એમની તાનાશાહી અને માનસિકતાનું પ્રતિબિંબ છે, લોકશાહીનું અપમાન છે. અમે આજથી આવી માનસિકતા ધરાવતા મેયરનો બહિષ્કાર કરીશું. પ્રજાના પ્રતિનિધિ તરીકે મેયરની જવાબદેહી છે. મીડિયા તરીકે પ્રજાના પ્રશ્નો પૂછવાની અમારી ફરજ છે. આવા ઘમંડી શાસકને પાઠ ભણાવવાની જરૂર છે.
લોકોના પ્રશ્નોની ચર્ચા કરવી જ નથી. વડોદરા શહેરમાં પૂર આવ્યો, ત્રણ ત્રણ વખત પૂર આવ્યું, બાર માણસ મરી ગયા, બાળકોને દૂધ નહીં મળ્યું, સારા સારા વ્યક્તિઓ રોડ ઉપર ખાવાનું માંગતા હતા. આ બધા પ્રશ્નો એના લીધે સરકારે અહીંયા પૈસા ફાળવ્યા કે ભાઈ આ પૂર ના આવે બીજી વખત, એના માટે કામ કરો. એ પ્રશ્ન નહીં પૂછવાનું, કારણ કે રિસ્ટ્રિક્શન ઝોન હોય અને રિસ્ટ્રિક્શન ઝોનની અંદર તમે કોઈ બી ઝોન ચેન્જ ના કરી શકે. આ સરકાર રિસ્ટ્રિક્શન ઝોન જાહેર કરે અને આ સરકારના મળતિયાઓ રિસ્ટ્રિક્શન ઝોન ઉઠાવી લે, જેના લીધે બિલ્ડિંગો બની ગઈ, અવરોધ ઊભો થયો અને પાણી ભરાયું છે. અમે એ જ બધા પ્રશ્નો પૂછતા હતા અમારા જા ભરવાડ કે ભાઈ તમે કામગીરી કરી, કેટલી કામગીરી કરી, એમાં એના લીધે પૂર આવશે કે નહીં આવશે? ભલે એ ગારંટી નહીં આપે, પૂર તો આવશે. એનો મતલબ શું થયો? રૂપિયા ખાવા માટે આટલા સરકારે પૈસા આપ્યા, તમને શું કરવા માટે આપ્યા છે? આ પ્રશ્નો નહીં પૂછવાના, આવાજને દબાવ દેવાની અને આ કરોડો રૂપિયાનું જે નુકસાન થયું છે એની ભરપાઈ બી નહીં કરવાની અને આ વડોદરા શહેરના નગરજનોને હેરાન કરવાની જેમને રીતિ નીતિ અને વિરોધ પક્ષને દબાવવાની જે રીતિ છે નીતિ છે એની સામે અમારી લડાઈ છે.
ચોક્કસ ભતુભાઈ, યેન કેન પ્રકારે આ સભાને મુલતવી કરી દેવામાં આવે છે.
દબાવવાની કોશિશ, પ્રશ્નનો જવાબ નહીં આપવાનો, સભામાં લોકોના પ્રશ્નો બોલ બોલવા નહીં દેવાનું અને પોતાની મનસ્વી રીતે વર્તન કરવાનું. અને અને હું તો આપના માધ્યમથી વડોદરા શહેરના નગરજનોને કહેવા માગું છું કે આ સર સયાજીરાવ ગાયકવાડની નગરી વડોદરાને ખટોદરા બનાવી દીધું છે અને તમે લોકો જાગો અને અમને જાકારો આપો એવી તમારી પાસે માંગ કરું છું.
વડોદરા શહેરના નાગરિકો તાહીમામ પોકારી રહ્યા છે, માથે પૂરનો સંકટ તોડાઈ રહ્યો છે. એવામાં સભાસદોના પ્રશ્નોને જવાબ આપવાની જગ્યાએ સભા કઈ રીતે આટોપી દેવી એની આ લાઈવ આજે તમે નમૂનો જોયો. પહેલા તો બે સભામાંથી એક સભા કરવામાં આવે, પછી એ સભામાં ચર્ચા નહીં કરીને સામે ભારતીય જનતા પાર્ટીના સત્તાધારી પક્ષના સત્તાધીશો, મુખ્ય હોદ્દેદારો અવાજ કરીને સામે વિપક્ષને બોલવા ના દે, એમની રજૂઆત ના કરવા દે. અને જ્યારે એનો વિરોધ અમે કરીએ તો સીધા એજન્ડા પર આવીને દરખા દરખાસ્તો વાંચીને એના કોઈને સંભળાય નહીં એ રીતના દરખાસ્તો વાંચી અને સભા પૂરી કરી. આનાથી સ્પષ્ટ દેખાય છે કે વડોદરાના નાગરિકો જે હાલાકી ભોગવી રહ્યા છે, ગંદુ પાણી, રસ્તા, ડ્રેનેજ, વિશ્વામિત્રી નદીના પૂરનો સંકટ, લોકલાઇઝ ફ્લડિંગ, આ તમામ પ્રશ્નોના જવાબ એમની પાસે નથી. અરે એ તો ઠીક, ચુમ્માલીસના કલામમાં બેઝિક પ્રશ્ન પૂછ્યો છે કે નાગરિકોને કેટલું પાણી આપવાનું, કેટલા પ્રેશરથી આપવાનું ને કઈ હાઈટ પર આપવાનું, પ્લિન્થ લેવલે આપવાનું કે કિચનના પ્લેટફોર્મ લેવલે, એવા જવાબ બી નથી આપી શકતા કોર્પોરેશનના સત્તાધીશો. ત્યારે આ કોર્પોરેશન ખાડે ગઈ છે ને હવે સત્તાધીશો જવાબ નથી આપતા, ભ્રષ્ટાચારે ભાવ માજા મૂકી છે, એટલે જવાબ નહીં આપનાર ભારતીય જનતા પાર્ટીની સામે હવે કોઈ વિકલ્પ નથી, એટલે સભાઓ ટાળે છે.
બિલકુલ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।